ઉદ્યોગપતિઓની માંગણી પૂરી થઈ શકે તો પછી ખેડૂતોની માંગણી કેમ નહીં વારા પછી વારો તારા પછી મારો અંકલેશ્વર વળતર નહીં તો વોટ નહીં અંકલેશ્વર તાલુકાના કેટલાક ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઈવે અને ભાડભૂત પેરેજ યોજનામાં જમીન ગુમાવનાર ખેડૂતોનો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર સરકાર દ્વારા માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આમ આદમી પાર્ટીમાં જોડાશું ખેડૂત બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઈવે અને ભાડભૂત પેરેજ યોજનામાં જમીન ગુમાવનાર ખેડૂતોનો લોકસભાની બહિષ્કાર ભરૂચમાં લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતો સરકાર સામે મરણ્યા બન્યા છે એક્સપ્રેસ હાઈવે ભાડભૂત પેરેજ સહિતના પ્રોજેક્ટમાં જમીનના બદલામાં યોગ્ય વળતરની માંગ સાથે ત્રણ વર્ષ ઉપરાંતથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે સમસ્યાનો હલ આવવાને બદલે કોર્ટમાં કેસ ચાલ્યા ગયા છે લોકસભાની ચૂંટણી પહેલા અંકલેશ્વર તાલુકામાં ફરીથી આંદોલનના મંડાણ થયા છે જૂના દિવા પુનગામ સહિતના અને ગામમાં એવોર્ડની જાહેરાત બાદ વળતરની ચુકવણીના બદલે નેશનલ હાઇવે ઓથોરિટી અને ખેડૂતો એકબીજા સામે કોર્ટમાં કેસ કરી રહ્યા હોવાથી ત્રણ વર્ષથી કોકડું ગુચવાયેલું છે બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઇવેના પર જિલ્લાના અડત્રીસ ગામમાંથી અંદાજે પાંત્રીસો થી વધુ ખેડૂત અસરગ્રસ્ત છે ઘણા પ્રયાસ રજૂઆત છતાં પણ કોઈ અસરકારક નિર્ણય ન આવતા આખરે સામે આવનારી લોકસભા ચૂંટણી ટાણે ખેડૂતોએ પોતાના ગામે ગામમાં બેનરો પોસ્ટરો લગાવીને મત લેવા સુરત વલસાડ કે નવસારી જાવ અમારા ગામમાં નહીં તેવા વિરોધ પ્રદર્શનના બેનર લગાવી વિરોધ વ્યક્ત કરી રહ્યા છે

તમે શું મારે વડાપ્રધાનને એક જ સંદેશો આપવો છે કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી ગુજરાતના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો ગુજરાતની ભરૂચ જિલ્લાની બહેનોએ ભાઈઓએ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો ત્યારે શિઆળ પાટીલ ક્યાં ગયા હતા શિયાળ પાટીલ હતા અહીંયા તો શિઆળ પાટીલે છે તે તમારો એક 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 ભરૂચ આ સુરત નવસારી વલસાડ એ લોકોનું ઓઈ લોકોની માંગ સ્વીકારી તો અમે ગુજરાતના ખેડૂતો નથી તો અમને ગુજરાતના ખેડૂતોને કોઈ અધિકાર નથી વર્તળ આપવાનું મારું નામ પ્રજેશ કુમાર હર્ષદભાઈ પટેલ છે આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંતણીનો બહિષ્કાર કરવા માટે અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે અમારે એક્સપ્રેસ સ્વેમાં અમારી જમીન જાય છે તેનું

ત્યાં સુધી અમે જોઈને પણ ગામમાં નહીં આવવા દઈશું અને કોઈ પણ પાર્ટીને ગામમાં ઘુસવા નહીં દઈશું અને સાથે કાળ અમે નાટોમાં ત્યાં પછી આ પાર્ટીમાં જોઈન કરીશું